ગુજરાત કોલેજમાં એમએ અને એમએસસીના કોર્સ બંધ કરાતા ABVPએ વિરોધ નોંધાવ્યો છે. બિલ્ડિંગ જર્જરિત હોવાનું કારણ આગળ ધરી કોર્સ બંધ કરી દેવાયા છે. એમએના 250 અને એમએસસીમાં 100 જેટલી સીટો છે, ત્યારે વિદ્યાર્થીના ભાવિ સામે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. એકાએક કોર્સ બંધ કરાતા વિદ્યાર્થીઓ રચડી પડ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ મામલે ABVPએ વિરોધ પ્રદર્શન કર્યું છે. સાથે સેલ્ફ ફાઇનાન્સ કોલેજને ફાયદો કરાવવા ગ્રાન્ટેડ કોલેજો બંધ કરવાનો કારસો ઘડાઈ રહ્યો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. વિદ્યાર્થી પરિષદનું કહેવું છે કે સરકારી કોલેજોમાં કોર્સ બંધ થશે તો ગરીબ વિદ્યાર્થીઓ ક્યાં ભણવા જશે?
ગુજરાતની નામાંકિત college Gujarat Arts and Commerce College દ્વારા એમએ અને એમએસસીના વિષયને બંધ કરવાનો નિર્ણય જે લેવામાં આવ્યો છે અને ત્યાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીનીઓ ભણતી હોય છે, એમને મફત શિક્ષણ બી ત્યાં મળતું હોય છે, તો વિદ્યાર્થીઓને મફત શિક્ષણ ન છીનવવાનો યુનિવર્સિટી કે કોઈ સરકારને કોઈ અધિકાર હોતો નથી. પણ વિદ્યાર્થી પરિષદે સ્પષ્ટ માંગ કરી છે કે આવા કોઈ જ કોર્સો બંધ ના થવા જોઈએ. કાલ ઉઠીને આખી યુનિવર્સિટી એવું કહેશે અમારી યુનિવર્સિટી જર્જરિત થઈ ગઈ છે, તો શું આ 15થી 17 હજાર વિદ્યાર્થીઓને બી ભણવાનું બંધ થઈ જશે?
દિવસે સ્કૂલ ચાલુ રાખવા બાબતે વિરોધ કરાયો. રાજકોટની ધોળકિયા સ્કૂલ ચાલુ રખાઈ હતી. શિક્ષણ અધિકારીને રજૂઆત માટે પહોંચ્યા અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓની અટકાયત કરાઈ છે. ટીંગાટોળી કરવામાં આવી. દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોળકિયા સ્કૂલ ચાલુ હોવાથી વિરોધ કરાયો હતો.
ડોમ જો મિત્રો, ડોમવાળી સ્કૂલ સમજી ગયો, કઈ વાંધો નહીં. ડોમવાળી સ્કૂલમાં ડોમ ઉતરાવી લીધા છે શાળાએ, અથવા સીલ મારી દીધું છે. રાજકોટ કોર્પોરેશન તરફથી સીલ મારી દીધું છે. હા, હવે જે ડોમ બાંધકામની બાબત છે એ કોર્પોરેશનમાં આવે છે. હા, એટલે કોર્પોરેશન કાર્યવાહી કરે છે. અમે રિપોર્ટ મોકલશું, અમે રિપોર્ટ મોકલશું. હા, અમે શાળાની તપાસ દરમિયાન જ્યાં ડોમ છે એના રિપોર્ટ અમે કમિશનર સાહેબને મોકલી છે કાર્યવાહી કરવા માટે.
સાહેબ, ગઈકાલે ધોળકિયા સ્કૂલ ચાલુ હતી, એમાં કોઈ વાતચીત થઈ છે તમારે સંચાલક સાથે?
ના, અમારા વર્ગબેન અધિકારીએ વાત કરી છે અને એમણે કીધું શાળા શરૂ હોય તો બંધ કરી દો.
હા, શું એટલે હતી કે નહોતી?
એમણે એમ કીધું કે શાળા શરૂ હોય તો બંધ.
અરે સાહેબ, વિડીયો છે, હતી ચાલુ, હું તમને આપું વિડીયો.
હા, તો હશે, હું કઉ છું હશે ચાલુ, હું કે ના પાડું છું. એની તપાસ અમારે તપાસ એ કરવાની છે શા માટે ચાલુ રાખી. અમારે એ તપાસ ચાલુ હતી કે નહીં એ નથી તપાસ કરવાની, શરૂ રાખી હોય તો શા માટે એની અમારે તપાસ કરવાની છે.
અચ્છા, ચાલુ હોય તો હાલે. સાના.
કઈ ડમી શાળા? કોઈ ડમી શાળાની મને કોઈ એક પુરાવો આપો મને કે આ શાળા ડમી છે ને આટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે, હું ભેગો આવું. હા, આવીશ, આવીશ, અત્યારે જ આવું. કોઈ ડમી શાળા મને કોઈ છે નહીં, મારે નોંધમાં ક્યાંય નથી. મને જે કોઈ પણ બાબતની જાણ મળે, રજૂઆત એટલે મીડિયા મારફત મળે કે કોઈ વ્યક્તિ મારફત મળે. હા, બોલો કઈ સ્કૂલ, બોલો કઈ ડમી છે, કઈ ડમી, કઈ રીતે ડમી છે, કઈ રીતે ડમી છે મિત્રો, બોલો કઈ રીતે ડમી છે, બોલો કઈ રીતે ડમી છે, મને આપો. કઈ રીતે નહીં શાળા ડમીનું બોલો પેલા, કઈ રીતે શાળા ડમી છે મને સાબિત કરી દો.
ક્યાં ચલાવે છે, ક્યારે ચલાવે છે? જો સારા વસ્તુ શાળા માન્યતા સિવાય ચાલે નહીં. અને ડોમની કાર્યવાહી શરૂ છે, ડામની કાર્યવાહી શરૂ છે અને તમામ બાબતે આ કચેરી દ્વારા કોઈ બાબતે કચાશ રાખવામાં આવી નથી. આપ સૌને વિદિત થાય. ટીઆરપીની ઘટના બાદ આ કચેરી દ્વારા તમામ તપાસ, જે કાંઈ અમારો રોલ સરકારમાં છે, કલેક્ટર સાહેબ સાથે, કમિશનર સાહેબ સાથે સંકલન કરીને એ કામગીરી રાજકોટમાં ડોમ ઉતારવાની પણ થઈ છે, સીલ મારવાની પણ થઈ છે.
મંત્રાલયે કીધું હતું કે સોમવારે તમારે આખો રિપોર્ટ જાહેર કરી દેવાનો, રવિવારના દિવસે તમે તમારા અધિકારીઓ
ચલો, એ રિપોર્ટ અમે મોકલી આપ્યો છે.
કેટલી શાળાઓમાં તપાસ હાથ ધરી સાહેબ?
એ 2725 શાળામાં.
એક જ દિવસમાં સાહેબ 2700 શાળાની તપાસ થઈ છે, વ્યાજબી શક્યતા ખરી છે?
હા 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 કરી દીધી ને અમે બબે વ્યક્તિ ટીમ ગઈ હતી. તમામ શાળાની અંદર સીઆરસી હોય, તમામ શાળામાં સીઆરસી હોય.
એટલે સાહેબ 2700 શાળામાં બબે લોકો ગયા એટલે 5400 અધિકારીઓ તમારા થયા.
હા,
આપણા રાજકોટ જિલ્લા શિક્ષણમાં સાહેબ 5400
શિક્ષકો પણ હોય, અધિકારીઓ ના હોય, શિક્ષકો પણ હોય.
શિક્ષકો અધિકારીઓ કોઈ પણ સાહેબ
સીઆરસી છે અને અમે તપાસનો અહેવાલ પણ મોકલી આપ્યો છે.
ફોનલાઈન પર સંવાદદાતા અંકિત જોડાઈ ચુક્યા છે. અંકિત, એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ચોક્કસ હેતવી, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે બકરીદની રજા રાજકોટ સહિત સમગ્ર રાજ્યભરમાં હતી, તેમ છતાં રાજકોટમાં ખાનગી શાળાઓ હતી કે જેઓ રજાના દિવસે પણ ધમધમતી હોવાનું છે તે સામે આવ્યું છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસના જે વિદ્યાર્થી આગેવાનો છે તેમના દ્વારા જે પણ શાળાઓની અંદર શૈક્ષણિક કાર્ય ચાલુ હતું તે બંધ કરાવવા બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગઈકાલે બાલાજી હોલ પાસે આવેલી ધોળકિયા સ્કૂલ ખાતે કોંગ્રેસના જે વિદ્યાર્થી આગેવાનો છે તેમના દ્વારા રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ શાળા છે તે બંધ કરવામાં નહોતી આવી. તેની જગ્યાએ ધોળકિયા સ્કૂલ દ્વારા પોલીસ બોલાવતા પોલીસ દ્વારા જે છે તે કોંગ્રેસના વિદ્યાર્થી આગેવાનોની છે તે અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે આજ રોજ આ જ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની જે કચેરી છે ત્યાં કોંગ્રેસના વિદ્યાર્થી આગેવાનો પોતાની રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે આજે પણ પોલીસની અને જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમજ આગેવાનો છે તેમની વચ્ચે ઘર્ષણ થયું હોવાનું છે તે સામે આવ્યું હતું. કોંગ્રેસના જે વિદ્યાર્થી આગેવાનો છે તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે પહોંચ્યા હતા, સાથોસાથ તેમના દ્વારા પોસ્ટર પણ બતાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ ટીંગાટોળી કરીને જે વિદ્યાર્થી આગેવાનો છે તેમની અટકાયત કરવામાં આવી હોવાના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં પણ કે રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ દ્વારા જે વિદ્યાર્થી આગેવાનો છે તેમની ટીંગાટોળી કરી તેમની અટકાયત છે તે ખાસ કરીને કરવામાં આવી છે. વિદ્યાર્થી આગેવાનોની જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ એક જ રજૂઆત હતી કે જે રજા છે તે જાહેર રજામાં શા માટે શૈક્ષણિક કાર્ય છે તે શરૂ રાખવામાં આવ્યું હતું.
બિલકુલ બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ. આચાર સંહિતા બાદ આરએમસી સ્ટેન્ડિંગ કમિટીની પ્રથમ બેઠક મળી. સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરનું જેમાં નિવેદન સામે આવ્યું છે. રાજકોટમાં 24 કલાક પાણી વિતરણ શક્ય નથી. જૂની પાઇપલાઇન દૂર કરી બીઆઈ પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. આચાર સંહિતા પૂર્ણ થતા હવે તમામ કાર્યવાહી કરવામાં આવશે.
24 કલાક પાણીની પ્રારંભિક તબક્કે વોર્ડ નંબર 8માં ચંદ્રેશનગરમાં વર્ષો પહેલા એક ફોર ટ્રાયલ કરવામાં આવ્યું હતું, પરંતુ એ શક્ય નથી બનતું. ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક રાજકોટ શહેરની અંદર અલગ અલગ વોર્ડની અંદર અત્યારે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક ચાલી રહ્યું છે. આજે પણ ડીઆઈના પાઇપલાઇન એટલે કે ડકટાઈને નાયલ 24 કલાક પાણી નહીં, પરંતુ જે પાણી ચોરી થતી હતી, જૂની પાઇપલાઇનો હતી, 40-40 વર્ષથી જૂની જે પાઇપલાઇન, સિમેન્ટની જે પાઇપો હતી એને દૂર કરીને ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અમે એટલા માટે સેટ કરીએ છીએ કે જે પૂરતા પ્રમાણમાં લોકોને પાણી મળી રહે.
રાજકોટમાં સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતર્યા. આરટીઓની કડક કાર્યવાહીનો વિરોધ કરવા ભગતસિંહ ગાર્ડન પાસે સ્કૂલ વાહન ચાલકો ભેગા થયા. રાજકોટમાં આજથી સ્કૂલ વાહન ચાલકોની રાજ્યવ્યાપી હડતાલ. રાજકોટમાં વાલીઓ બાળકોને શાળાએ મૂકવા પહોંચ્યા. વાલીઓએ ભારે હેરાનગતિનો સામનો કરવો જણાવ્યું. સ્કૂલ વર્દી એસોસિએશન દ્વારા હડતાલ કરતા વાલીઓ પરેશાન. સ્કૂલ વર્દી પરમિટને લઈને એસોસિએશન અને તંત્ર આમને સામને. આજથી સ્કૂલ વેનના ચેકિંગની શરૂઆત કરતા જ વર્દી એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલ. સ્કૂલ વાહન ચાલકોની હડતાલથી વાલીઓ મુશ્કેલીમાં. એસોસિએશનના પ્રમુખે કહ્યું, અમે બાળકોની સુરક્ષા માટે પાડી છે હડતાલ. જ્યાં સુધી સમસ્યાનો ઉકેલ નહીં ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ઉચ્ચારી ચીમકી. સ્કૂલ વાહન ચાલકોની હડતાલ પર રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન. કહ્યું, આરટીઓ ખાનગી સ્કૂલ વાહન ચાલકોનો મામલો છે, ઝડપથી નિકાલ આવે તેવા પ્રયાસ કરીશું. સુરતમાં જૈન સમુદાયના વિરોધ મામલે જૈન સમુદાયના ભક્તોને પોલીસ કલેક્ટર કચેરીથી બહાર કાઢ્યા. જૈન સમુદાયના મહારાજ સ્વામીઓ પોતાની માંગ પર અડગ. ધરણા કરવા બાબતે પોલીસ સાથે ચાલી રહી છે વાતચીત. 10 મુનિઓએ અપાઈ છે ધરણા કરવાની પરવાનગી. ખેડાના માતરના રતનપુર ગામમાં દૂષિત પાણી પીવાથી રોગચાળો વકર્યો. ઝાડા ઉલટીના 140 કેસ નોંધાયા. આરોગ્ય વિભાગની 11 ટીમોએ ગામમાં સર્વેની કામગીરી હાથ ધરી. રાજકોટના જેતપુરમાં દૂધમાં પાણી ભેળસેળ કરતા ઈસમોનો પર્દાફાશ. લોકલ ક્રાઇમ બ્રાન્ચે જુનાગઢ રોડ ઉપર સોરઠ હોટલના ગ્રાઉન્ડમાં ભેળસેળ કરતા 6 ઈસમો ઝડપ્યા. ક્રાઇમ બ્રાન્ચે દૂધ ટેન્કર, દૂધ અને અન્ય મુદ્દામાલ સહિત રૂપિયા 24,43,000નો મુદ્દામાલ કબજે કર્યો. ગીર સોમનાથના પ્રાચી સરસ્વતી નદીના પુલ પર ટ્રક અને બસનો અકસ્માત. પુલની બંને તરફ થયો ટ્રાફિક જામ. વેરાવળથી જાફરાબાદ જઈ રહી હતી બસ. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં. ahmedabad ના સાણંદમાં પુત્રએ માતાને પેટ્રોલ છાંટી સળગાવી. માતા હોસ્પિટલમાં સારવાર હેઠળ. પિતાના મૃત્યુ બાદ માતાની અન્ય પુરુષ સાથે મિત્રતા હતી. પિતરાઈ ભાઈ સાથે મળી ઘટનાને આપ્યો અંજામ. 2 આરોપીની ધરપકડ.
ગુજરાતના દરિયાકાંઠેથી માદક દ્રવ્યો પકડવાનો સિલસિલો યથાવત. પોરબંદરના કાંઠેથી મળ્યા માદક દ્રવ્યોનો જથ્થો. પોલીસના સર્ચમાં ડ્રગ્સના 7 પેકેટ મળ્યા. ઓડેદર દરિયાકાંઠેથી 5 અને માધવપુર દરિયાકાંઠેથી 1 પેકેટ મળ્યું. ડ્રગ્સના અંદાજિત કિંમત રૂપિયા 12 લાખ. અગ્નિકાંડના આરોપી એમડી સાગઠિયાનો એસઆઈટીએ મેળવ્યો કબજો. ખોટી મિનિટ્સ બુક બનાવવાના કેસમાં થશે તપાસ. કચ્છ માંડવીના દરિયા કિનારેથી મળી આવ્યું ચરસ. પોલીસે ચરસના 40 પેકેટ ઝડપી પાડ્યા. 20 કરોડ રૂપિયાનું ચરસ ઝડપાતા પેટ્રોલિંગ સઘન કર્યું. ગીર સોમનાથમાં સુત્રાપાડાના ગોરખમઢી ગામમાં દેશી દારૂની ભઠ્ઠીઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. 2200 લીટર દારૂના જથ્થાનો સ્થળ પર જ નાશ કરાયો. 340 લીટર દેશી દારૂના જથ્થા સાથે 2 આરોપીઓની કરાઈ ધરપકડ. ahmedabadમાં એએમસીની સ્ટ્રીટ લાઇટ પડતા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. પરિમલ ગાર્ડન નજીક બાઇક સવાર પર સ્ટ્રીટ લાઇટ પડતા બાઇક સવારને મણકામાં ક્રેક અને મલ્ટિપલ ઇન્જરી થઈ હોવાનું આવ્યું સામે. મહીસાગરના કપડવંજમાં કનુ પટેલ સુસાઇડ મામલે જિલ્લાના પાટીદાર સમાજે કાર્યવાહી અંગે ઠરાવ પસાર કર્યો. સુસાઇડ નોટમાં દર્શાવેલા નામ મુજબ ફરિયાદ નોંધાશે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અપાશે આવેદન. ahmedabad શહેરમાં ગ્રીન કવર વધે તે માટે ચાલુ વર્ષે ahmedabad મહાનગરપાલિકાએ મિશન 3 મિલિયન ટ્રી માટે એસઓપી કરી તૈયાર. ફૂટપાથ તથા સેન્ટ્રલ વર્જમાં પ્લાન્ટેશન કરવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરે રિવ્યુ મિટિંગમાં અધિકારીઓને કર્યા હતા આદેશ.